ચલો મિત્રો, અમારે રોટલા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. અમારે જમવાનો હવે તૈયારી જ છે. હવે તો રોટલા બનાવવાનું બાકી છે, તો રોટલા હવે થાય છે.
લે બાજુનો ટીકર.
તો બાજરીના રોટલા થઈ છે. હજી તો પોણી વાળવા જવું છે ખેતરમાં.
શાક ખોલી બધા મેથીનું રીંગણનું શાક છે. મેથી રીંગણનું શાક.
જો આ મેથી રીંગણનું શાક બનાવ્યું છે. ઓહો, ગરમ ગરમ લાય છે. મેથી રીંગણનું શાક બનાવ્યું છે, બાજરીના રોટલા બનાવ્યા છે. તો હવે જવું છે ખેતરમાં પોણી વાળવા, પોણી ચાલુ છે. અમારા ખેતરમાં હેડ્યા છીએ. એટલે હું ખેતરમાં જઉં તાણ. લેડો, અમે આ ખેતરમાં હેડ્યા. અમે અમે આ ખેતરમાં હેડ્યા છીએ. પોણી વાળવું છે, ઘાસચારામાં પોણી વાળી છે. આ છેલ્લો અમારો વારો છે પોણી, એટલે પોણી વાળી દઈએ આજે. ચીકુડી પાવાની બાકી છે હજી, તે ચીકુડી પી દઈએ. જો અમારો ઘાસ સારો સાર્યો આરો કાલ પી દીધો છે ઘાસચારો. હજી બીજું ખેતર બાકી છે. ઘાસચારો અમે તો આ તો વઢી દીધો છે. છેલ્લો વાટ સારો ઘાસચારાનો. જો અમારા ઘઉં સાર્યા. આ જુઓ ખેતર, આ ઘઉં છે અમારા.
અમે હેડ્યા છીએ અમે ખેતરમાં પાછા. પોણી ચાલુ છે એક બાજુ. પોણી આવી ગયું ખેતરમાં? નહીં આવ્યું? પોણી આવ્યું? આવ્યું? હાર હાર. આવ્યો અમારા ગાયો માટે ઘાસ સારો સાર્યો. જુઓ મિત્રો, આ મોટો મોટો ઘાસ સારો છે અમારા. એમાં પોણી ચાલુ છે. પોણી જોઈએ, એ પોણી કેટલા આવ્યું છે. પાળિયું પણ ફાટી ગયું છે, પોણી જાય છે. પોણી પણ આવી ગયું છે. જો મિત્રો, આજે પોણી વાળ્યું છે ઘાસચારામાં. પોણી બધા ફાટે છે, ભરાવ માર્યો છે પોણીનો, તે નેક ઉભરાય છે. પોણી ચાલુ છે અમારા. અમારા ગાયો અમારે આટલો ઘાસચારો કર્યો છે. આ બાજુ વાઈ છે ચીકુડી. આ બાજુ આ પેલા જઉં કીસી રહ્યા ગાયો માટે. આ તો સાર વાઢેલી પડી જાય તો લઈ જવાની છે, પડવાની છે ચાર.
પાળી આમ પાણી ચાલુ છે જી, હજી પાળી તો ભરવાનું નહીં, ભરાશે એટલે ઘડી. ચાર બોધેલી પડી છે અમારે ચાર. હજી પાળી ભરવાનું નહીં, પાછા આપણે ઘેર જઈએ છીએ. પાળી ભરાય એટલે પછી આવશે એટલે રોટલા થઈ જાય છે એમ ખાઈ લઈએ, ખાઈને બઈને પછી આવીએ એટલે પાળી ભરાઈ જશે. પછી ખાઈ બઈને શાંતિથી પછી આવીએ પાછા ખેતરમાં. એક વાગ્યા સુધી, દોઢ વાગ્યા સુધી પાવર છે, એટલે ત્યાં સુધી આપણે ખેતરમાં જ રહેવું પડશે. દોઢ વાગ્યા પછી આપણે ઘેર પાછા જઈશું. હવે હેડે છીએ આપણે ખેતરથી ઘેર. જે ખાઈ બઈને આવશે એટલે આપણે પાળી પાણીને ભરાઈ જશે, એટલે ઘડી આપણે પાછા દોઢ વાગ્યા સુધી આપણે વહી રહીશું. હવે હવે ઘેર પહોંચવાઈ જઈએ છીએ. અમે આપણે ખેત ઘેર પહોંચી જવા આવ્યા છીએ.
આજે તો રોમાપીરની બીચ છે. આજે બીચ ભરવા જવું હતું પણ ટાઈમ મળ્યો નહીં. આજ પોણી ચાલુ છે. આજ જવું હતું દર્શન કરવા માટે, ટાઈમ મળે એમ નહીં. આજે હોજે હવે ટાઈમ મળશે. અત્યારે પોણી વાળેલું છે એટલે ટાઈમ મળે એમ નહીં. આજ તો બીચ છે ને, એટલે આજે ટાઈમ છે જ નહીં. છેલ્લો વારો પોણીનો છે એટલે આજે ટાઈમ મળે એમ નહીં. એટલે આજે રોમાપીરની બીજ ભરવા જવાનો મેળ પડે એમ નહીં. શું કરો છો?
પોણી પોણી.
શું કરી, પાણી મેળ દીધું? લાવો તો ખાવાનું તૈયાર છે ને, લાવો હડો ખાઈ લઈએ. માં આપનું જ અંદર પોણી. લાવો હડો ખાઈ લઈએ.
બસ લે, બતાવો શાક રોટલા.
જો અમારા રોટલા તૈયાર છે, એમ ખાવાનું જ છે ખાલી બાકી.
ચોય લઈ લો માસો. બસ, આમાં અમારે ખાવાની તૈયારી આમ.